ઓમ શાંતિ. 4/5/2025. આજના અવ્યક્ત બાપ દાદાના અનમોલ મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 20/2/2025, 2005. દિલથી મારા બાબા કહો અને સર્વ અવિનાશી ખજાનોના માલિક બની બેફિકર બાદશાહ બનો. આજે ભાગ્ય વિધાતા બાપ દાદા પોતાના સર્વ બાળકોને મસ્તક વચ્ચે, બધા બાળકોના મસ્તકની વચ્ચે ભાગ્યની રેખાઓ જોઈ રહ્યા છે. દરેક બાળકના મસ્તકમાં ચમકતા દિવ્ય સિતારાઓની રેખા દેખાઈ રહી છે. દરેકના નયનોમાં સ્નેહ અને શક્તિની રેખા દેખાઈ રહી છે. મુખમાં શ્રેષ્ઠ મધુર વાણીની રેખા જોઈ રહ્યા છે. હોઠો પર મીઠા મુસ્કાનની રેખા ચમકી રહી છે. દિલમાં દિલારામના સ્નેહમાં લવલીનની રેખા જોઈ રહ્યા છે. હાથોમાં સદા સર્વ ખજાનાઓના સંપન્નતાની રેખા જોઈ રહ્યા છે. પગમાં દરેક કદમમાં પદમની રેખા જોઈ રહ્યા છે. એવું શ્રેષ્ઠ ભાગ્ય આખા કલ્પમાં કોઈનું નથી હોતું, જે આ બાળકોને આ સંગમ યુગમાં પ્રાપ્ત થયું છે. એવું પોતાનું ભાગ્ય અનુભવ કરો છો? આટલા શ્રેષ્ઠ ભાગ્યનો રૂહાની નશો અનુભવ કરો છો? દિલમાં સ્વતઃ જ ગીત વાગે છે, વાહ મારું ભાગ્ય! આ સંગમ યુગનું ભાગ્ય અવિનાશી ભાગ્ય થઈ જાય છે. કેમ? અવિનાશી બાપ દ્વારા અવિનાશી પ્રાપ્ત ભાગ્ય પ્રાપ્ત થયું છે, પરંતુ પ્રાપ્ત આ સંગમ યુગ પર જ થાય છે. આ સંગમ યુગ પર જ અનુભૂતિ કરો છો. આ વિશેષ સંગમ યુગની પ્રાપ્તિ અતિ શ્રેષ્ઠ છે. તો એવું શ્રેષ્ઠ ભાગ્યનો અનુભવ સદા ઇમર્જ રહે છે કે ક્યારેક મર્જ ક્યારેક ઇમર્જ રહે છે? અને પુરુષાર્થ શું કર્યો?
આટલું મોટા ભાગ્યની પ્રાપ્તિના માટે પુરુષાર્થ કેટલો સહજ થયો. માત્ર દિલથી જાણ્યું, માણ્યું અને પોતાના બનાવ્યા. મારા બાબા દિલથી ઓળખ્યા, હું બાબાનું અને બાબા મારા. મારું માનવું અને અધિકારી બની જવું. અધિકાર પણ કેટલો મોટો છે. વિચારો, કોઈ પૂછે શું શું મળ્યું છે તો શું કહેશો? જે પામવાનું હતું તે પામી લીધું. અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ પરમાત્મા ખજાનામાં. એવી પ્રાપ્તિ સ્વરૂપનો અનુભવ કરી લીધો કે કરી રહ્યા છો? ભવિષ્યની વાત અલગ છે. આ સંગમ યુગને જ પ્રાપ્તિ સ્વરૂપનો અનુભવ છે. આ સંગમ યુગનો જ પ્રાપ્તિનો અનુભવ છે ને, બાકી કલ્પમાં કોઈ પણ યુગમાં પ્રાપ્તિનો અનુભવ નથી. જો સંગમ યુગ પર અનુભવ નહીં કર્યો તો ભવિષ્યમાં પણ નથી થઈ શકતો. કેમ? ભવિષ્ય પ્રારબ્ધ છે, કારણ કે પ્રારબ્ધ આ પુરુષાર્થના શ્રેષ્ઠ કર્મથી બને છે. એવું નહીં કે લાસ્ટમાં અનુભવ સ્વરૂપ બનીશું. સંગમ યુગના ભૂતકાળનો આ અનુભવ છે, ઘણા સમયનો અનુભવ છે. જીવન મુક્તનો વિશેષ અનુભવ અત્યારનો છે. બેફિકર બાદશાહ બનવાનો અનુભવ હવે છે. તો બધા બેફિકર બાદશાહ છો કે ફિકર છે, ચિંતા છે? જે બેફિકર બાદશાહ બને છે તે હાથ ઉઠાવો. બની ગયા છે કે બની રહ્યા છે? બની ગયા છો ને? શું ફિકર છે? જ્યારે દાતાના બાળક બની ગયા તો ચિંતા ફિકર શું રહી ગઈ? મારા બાબા માન્યું અને ફિકરની ચિંતાની અનેક ટોપલીઓ, એનો બોજ ઉતરી ગયો. એટલી બધી ટોકરીઓ લઈને ફરતા હતા. બાબા કહે છે બોજ છે શું છે? પ્રકૃતિનો ખેલ પણ જુઓ છો, માયાનો ખેલ પણ જુઓ છો, પરંતુ બેફિકર બાદશાહ થઈને, સાક્ષી થઈને ખેલને જુઓ છો. દુનિયાવાળા તો ડરે છે, ખબર નહીં શું થશે. તમને ડર છે? ડરો છો? નિશ્ચય અને નિશ્ચિત જે હશે તે સારાથી સારું હશે.
નિશ્ચય પણ છે અને નિશ્ચિત પણ છે કે જે થશે તે સારામાં સારું થશે, કારણ ત્રિકાળદર્શી બની દરેક દ્રશ્યને જુઓ છો. આજે શું છે, કાલે શું થવાનું છે, એને સારી રીતે જાણી ગયા છો. નોલેજફુલ છો ને? સંગમની પછી શું થવાનું છે તમારા બધાની આગળ સ્પષ્ટ છે ને? નવયુગ આવવાનો જ છે. દુનિયાવાળા કહેશે આવશે? ક્વેશ્ચન છે, આવશે? અને તમે શું કહો છો? આવેલો જ છે. એટલે શું થશે એને પ્રશ્ન જ નથી. ખબર છે સ્વર્ણિમ યુગ આવવાનો જ છે. રાતની પછી હવે સંગમ પ્રભાત છે, અમૃત વેલા છે. અમૃત વેળાની પછી દિવસ આવવાનો જ છે. નિશ્ચય જેમને પણ હશે તે નિશ્ચિત કોઈ ચિંતા નહીં હશે, બેફિકર. વિશ્વ રચતા દ્વારા રચનાની સ્પષ્ટ નોલેજ મળી ગઈ છે. બાપ દાદા જોઈ રહ્યા છે બધા બાળકો સ્નેહના, સહયોગના અને સંપર્કના પ્યારમાં બંધાયેલા પોતાના ઘરમાં પહોંચી ગયા છે. બાપ દાદા બધા સ્નેહી બાળકોને, સહયોગી બાળકોને, સંપર્કવાળા બાળકોને અને પોતાનો અધિકાર લેવાના માટે પોતાના ઘરમાં પહોંચવાની મુબારક આપી રહ્યા છે. મુબારક હોય, મુબારક હોય. બાપ દાદાનો પ્યાર બાળકોથી વધારે છે કે બાળકોનો બાપ દાદાથી વધારે છે? કોનો છે? તમારો કે બાપનો? બાપ કહે છે બાળકોનો વધારે છે. જુઓ, બાળકોનો પ્યાર છે ત્યારે તો ક્યાં ક્યાંથી પહોંચી ગયા છે ને, કેટલા દેશોથી આવ્યા છે. તો કયું 50 દેશોથી, 50 દેશોથી આવ્યા છે. પરંતુ સૌથી દૂરથી દૂર કોણ આવ્યું છે? અમેરિકાવાળા દૂરથી આવ્યા છે, દૂરથી આવ્યા છે. તમે પણ દૂરથી આવ્યા છો, પરંતુ બાપ દાદા તો પરમધામથી આવ્યા છે. એમની તુલનામાં અમેરિકા શું છે? અમેરિકા દૂર છે કે પરમધામ દૂર છે? સૌથી દૂર દેશી બાપ દાદા છે. બાળકો યાદ કરે અને બાપ હાજર થઈ જાય છે. હવે આ બાપ બાળકોથી શું ઈચ્છે છે? પૂછે છે ને, બાપ શું ઈચ્છે છે?
તો બાપ દાદા આ મીઠા મીઠા બાળકોથી ઈચ્છે છે કે એક એક બાળક સ્વરાજ્ય અધિકારી રાજા છો. બધા રાજા છો? સ્વરાજ્ય છે? સ્વ પર રાજ્ય તો છે ને? જે સમજે છે સ્વરાજ્ય અધિકારી રાજા બન્યો છું, તે હાથ ઉઠાવ. ખૂબ સારું. બાપ દાદાને બાળકોને જોઈને પ્યાર આવે છે કે 63 જન્મ ખૂબ મહેનત કરી છે દુઃખ અશાંતિથી દૂર થવાની. તો બાપ આ જ ઈચ્છે છે કે દરેક બાળક હવે સ્વરાજ્ય અધિકારી બને, મન બુદ્ધિ સંસ્કારના માલિક બને, રાજા બને. જ્યારે ઈચ્છે, જ્યાં ઈચ્છે, જેવી રીતે ઈચ્છે તેવી રીતે મન બુદ્ધિ સંસ્કારને પરિવર્તન કરી શકે. ટેન્શન ફ્રી લાઈફનો અનુભવ સદા ઇમર્જ હોય. બાપ દાદા જુએ છે, ક્યારેક ઇમર્જ પણ થઈ જાય છે. વિચારે છે આ નથી કરવાનું, આ રાઈટ છે, આ રોંગ છે, પરંતુ વિચારે છે, સ્વરૂપમાં નથી લાવતા. વિચારવું એટલે કે મર્જ રહેવું, સ્વરૂપમાં લાવવું એટલે ઇમર્જ થવું. સમયના માટે તો બાબા કહે છે, સમયના માટે તો નહીં ઇંતજાર કરી રહ્યા છો ને? સમયના માટે તો રાહ નથી જોઈ રહ્યા ને? ક્યારેક ક્યારેક કરે છે, રૂ રિહાન કરે છે ને, તો ઘણા બાળકો કહે છે સમય આવવા પર ઠીક થઈ જશે. સમય તો તમારી રચના છે, તમે તો માસ્ટર રચતા છો ને? તો માસ્ટર રચતા રચનાના અધિકાર પર નથી ચાલતા, રચનાના આધાર પર નથી ચાલતા. રચયિતા સમયને સમાપ્તિની નજીક આપ માસ્ટર રચતાએ લાવવાનો છે. એક સેકન્ડમાં મનના માલિક બની મનને ઓર્ડર કરી શકો છો? કરી શકો છો? મનને એકાગ્ર કરી શકો છો? ફૂલ સ્ટોપ લગાવી શકો છો? કે લગાવશો ફૂલ સ્ટોપ અને લાગી જશે ક્વેશ્ચન માર્ક?
કે શું, કેવી રીતે, આ શું, તે શું, આશ્ચર્યની માત્રા પણ નહીં. ફૂલ સ્ટોપ. સેકન્ડમાં પોઈન્ટ બની જાઓ. બીજી કોઈ મહેનત નથી. એક શબ્દ માત્ર અભ્યાસમાં લાવો. પોઈન્ટ પોઈન્ટ સ્વરૂપ બનવાનું છે. વેસ્ટને પોઈન્ટ લગાવવાની છે અને મહાવાક્ય જે સાંભળો છો એ પોઈન્ટ પર મનન કરવાનું છે. બીજી કોઈ પણ તકલીફ નથી. પોઈન્ટ યાદ રાખો, પોઈન્ટ લગાવો, પોઈન્ટ બની જાઓ. બિંદીને યાદ રાખો, બિંદી લગાવો અને બિંદી બની જાઓ. બીજી કોઈ પણ તકલીફ નથી. આ અભ્યાસ આખા દિવસમાં વચ્ચે વચ્ચે કરો. કેટલા પણ બિઝી હો, વ્યસ્ત હો, પરંતુ આ ટ્રાયલ કરો. એક સેકન્ડમાં પોઈન્ટ બની શકો છો? એક સેકન્ડમાં પોઈન્ટ લગાવી શકો છો? જ્યારે આ અભ્યાસ વારંવારનો હશે ત્યારે જ આવવા વાળા અંતિમ સમયમાં ફૂલ પોઈન્ટ્સ લઈ શકશે. આવવાવાળા અંત સમયમાં આપણે પૂરા પોઈન્ટ લઈ શકીશું, પાસ વિથ ઓનર બની જઈશું. આજ પરમાત્મા ભણતર છે ને આજ પરમાત્મા પાલના છે. તો જે પણ આવ્યા છે, ચાહે પહેલી વાર આવવાવાળા છે, જે પહેલી વાર મિલન મનાવવા માટે આવ્યા છે તે હાથ ઉઠાવો. ઘણા આવ્યા છે, welcome. જેમ અત્યારે પહેલી વાર આવ્યા છો ને, તો પહેલો નંબર પણ લેજો, ચાન્સ છે. તમે વિચારશો અમે તો અત્યારે અત્યારે પહેલી વાર આવ્યા છીએ, અમારાથી પહેલા વાળા તો ઘણા છે, પરંતુ ડ્રામામાં આ ચાન્સ રાખેલો છે કે લાસ્ટ સો ફાસ્ટ અને ફાસ્ટ સો ફર્સ્ટ થઈ શકો છો. ચાન્સ છે અને ચાન્સ લેવા વાળાને બાપ દાદા ચાન્સલર કહે છે. તો ચાન્સલર બનો. બનવું છે ચાન્સલર? ચાન્સલર બનવાનું છે ને? તો જે સમજે છે ચાન્સલર બનીશું અમે, એના બાબા કહે છે કે તમે ચાન્સલર બનો. આ મોકો જે મળે છે એને લો અને જે મોકો લેવા માટે તૈયાર છે તે હાથ ઉઠાવો. ચાન્સલર બનશો? વાહ, મુબારક હો. બાપ દાદાએ જોયું અહીંયા તો જે પણ આવ્યા છે તે બધા હાથ ઉઠાવી રહ્યા છે, મેજોરિટી વધારેમાં વધારે ઉઠાવી રહ્યા છે.
બાબા મુબારક હો, મુબારક હો, મુબારક આપે છે. બાપ દાદાએ તમને બધાને આવવા વાળા મીઠા મીઠા પ્યારા પ્યારા બાળકોને વિશેષ યાદ કર્યા છે. કેમ યાદ કર્યા? આજે સભામાં દેશ વિદેશના ખૂબ જ વીઆઈપીસ બેઠા છે. કેમ નિમંત્રણ આપ્યું ખબર છે? જુઓ, નિમંત્રણ તો ઘણાને મળ્યું, પરંતુ આવવાવાળા તમે પહોંચી ગયા છો. કેમ? બાપ દાદાએ યાદ કર્યા, કારણ કે બાપ દાદા જાણે છે કે જે પણ આવ્યા છે તે સ્નેહી સહયોગીથી સહજયોગી બનવા વાળી ક્વોલિટી છે. જો હિંમત રાખશો તો તમે સહજયોગી બની બીજાઓને પણ સહજયોગનો મેસેજ આપીને મેસેન્જર બની શકો છો. મેસેજ, બાબાનો સંદેશ આપવો એટલે કે ગોડલી મેસેન્જર બનવું. આત્માને દુઃખ અશાંતિથી છોડાવવા. છતાં પણ તમારા જ ભાઈ બહેનો છે ને, તો પોતાના ભાઈ કે બહેનોને ગોડલી મેસેજ આપો, ભગવાનનો સંદેશ આપો, અર્થાત મુક્ત કરવા. એમની દુઆઓ ખૂબ મળે છે. બાબા કહે છે, કોઈ પણ આત્માને દુઃખ અશાંતિથી છોડાવવાની દુઆઓ ખૂબ મળે છે અને દુઆઓ મળવાથી અતિન્દ્રિય સુખ, આંતરિક ખુશીની ફિલિંગ ખૂબ આવે છે. કેમ? કારણ કે ખુશી વહેંચીને તો ખુશી વહેંચવાથી ખુશી વધે છે. બધા ખુશ છો? વિશેષ બાપ દાદા મહેમાનોથી નહીં, અધિકારીઓથી પૂછે છે. પોતાને મહેમાન નહીં સમજતા, અધિકારી છો. તો બધા ખુશ છો? હા. તમને આવવા વાળાને પૂછે છે. કહેવામાં તો આવે છે મહેમાન, પરંતુ મહેમાન નથી, મહાન બની મહાન બનાવવા વાળા છો. તો પૂછો, ખુશ છો? ખુશ છો તો હાથ હલાવો. બધા ખુશ છે. હવે જઈને શું કરશો? ખુશી વહેંચશો ને? બધાને ખૂબ ખુશી વહેંચો. જેટલી વહેંચશો એટલી વધશે. ઠીક છે? અચ્છા, ખૂબ તાળી વગાડો. બધાએ ખૂબ તાળીઓ વગાડી. જેમ અત્યારે તાળી વગાડીને એવી રીતે સદા ખુશીની તાળીઓ ઓટોમેટિક વાગતી રહે. અચ્છા, બાપ દાદા સદા ટીચર્સને કહે છે, ટીચર્સ અર્થાત જેમના ફીચર્સથી ફ્યુચર દેખાઈ દે.
જોવામાં આવે, ચહેરાથી ભવિષ્ય દેખાય એવી ટીચર્સ છો ને? તમને જોઈને સ્વર્ગના સુખની ફિલિંગ આવે, શાંતિની અનુભૂતિ થાય, ચાલતા ફરતા ફરિશ્તા દેખાય એવી ટીચર્સ છો ને? સારું છે. ચાહે પ્રવૃત્તિમાં રહેવાવાળા છો, ચાહે સેવાના નિમિત્ત બનેલા છો, પરંતુ બધા બાપ દાદા સમાન બનવાવાળા નિશ્ચય બુદ્ધિ વિજયી છે. અચ્છા, ચારેય તરફના, ચાહે સાકાર રૂપમાં સામે છે, ચાહે દૂર બેસીને પણ દિલના નજીક છે, એવા સદા શ્રેષ્ઠ ભાગ્યવાન આત્માઓને સદા નિમિત્ત બની નિર્માણનું કાર્ય સફળ કરવાવાળા વિશેષ આત્માઓને સદા બાપ દાદાની સમાન બનવાના ઉમંગ ઉત્સાહમાં આગળ વધવાવાળા હિંમતવાન બાળકોને સદા દરેક કર્મ કદમમાં પદમોની કમાઈ જમા કરવાવાળા ખૂબ ખૂબ વર્લ્ડમાં ધન પદમ ગુણા ધનવાન ભરપૂર આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. ડબલ વિદેશી નિમિત્ત મોટી બહેનોથી બાબા મળી રહ્યા છે. અચ્છા, સર્વિસનું સબૂત આપી રહી છો, એનાથી જ અવાજ ફેલાશે. અનુભવ સંભળાવવાથી બીજાઓનો પણ અનુભવ વધે છે, તો બાપ દાદા ખુશ છે. ફોરેનની સેવામાં નિમિત્ત બનવાવાળા સારા ઉમંગ ઉત્સાહથી સેવામાં બિઝી રહે છે. ગયા ગયા દેશથી છે, પરંતુ વિદેશવાળાઓની સેવા એવી જ નિમિત્ત બનીને કરી રહ્યા છે જેમ કે ત્યાંના જ છે. પોતાના પણાની ભાસના આપો છો. બીજા બધી તરફના છે, એક તરફના નથી. લંડન કે અમેરિકા ના નહીં, બેહદ સેવાધારી છે. જિમ્મેવારી તો વિશ્વની છે ને? તો બાપ દાદા મુબારક આપી રહ્યા છે, કરી રહ્યા છો. આગળ વધારે સારાથી સારું ઉડતા અને ઉડાડતા રહેશો. અચ્છા, પર્સનલ મુલાકાત છે. બધાને બધા હોલી અને હેપી હંસ છો. હંસનું કામ શું હોય છે? હંસમાં નિર્ણય શક્તિ ખૂબ હોય છે. તો તમે પણ હોલી હેપી હંસ, વ્યર્થને સમાપ્ત કરવા વાળા અને સમર્થ બની સમર્થ બનાવવા વાળા છો.
બધા ever happy, ever ever happy. હવે ક્યારેય દુઃખને આવવા નહીં દેવાનું. દુઃખને ડાયવોર્સ આપી દીધું ત્યારે તો બીજાના દુઃખનું નિવારણ કરી શકશો ને? તો સુખી રહેવાનું છે અને સુખ આપવાનું છે. આ કામ કરશો ને? અહીંયાથી જે સુખ મળ્યું છે તે જમા રાખજો. ક્યારેય પણ કંઈ પણ થાય ને તો બાબા, મીઠા બાબા, દુઃખ લઈ લો, પોતાની પાસે નહીં રાખતા. ખરાબ વસ્તુ રાખવાની હોય છે શું? તો દુઃખ ખરાબ છે ને, તો દુઃખ કાઢી દો, સુખી સુખી રહો. તો આ છે સુખી ગ્રુપ અને સુખદાયી ગ્રુપ. ચાલતા ફરતા સુખ આપતા રહો. કેટલી તમને દુઆઓ મળશે. તો આ ગ્રુપ બ્લેસિંગના પાત્ર છે, દુઆઓના પાત્ર છે. તો બધા ખુશ છે ને? હવે મુસ્કુરાઓ, બસ આવી જ રીતે મુસ્કુરાતા રહેજો, ખુશીમાં નાચો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આજનું વરદાન: યાદ અને સેવાના બેલેન્સ દ્વારા ચડતી કળાનો અનુભવ કરવા વાળા રાજ્ય અધિકારી ભવ. યાદ અને સેવાનું બેલેન્સ છે તો દરેક કદમમાં ચડતી કળાનો અનુભવ કરતા રહેશો. દરેક સંકલ્પમાં સેવા હોય તો વ્યર્થથી છૂટી જશો. સેવા જીવનનો એક અંગ બની જાય. જેમ શરીરમાં બધા અંગ જરૂરી છે તેમ બ્રાહ્મણ જીવનનું વિશેષ અંગ સેવા છે. ખૂબ જ સેવાનો ચાન્સ મળવો, સ્થાન મળવું, સંગ મળવો, આ પણ ભાગ્યની નિશાની છે. એમ સેવાનો ગોલ્ડન ચાન્સ લેવાવાળા જ રાજ્ય અધિકારી બને છે. સ્લોગન છે, પરમાત્મા પ્યારની પાલનાનું સ્વરૂપ છે સહજ યોગી જીવન. અવ્યક્ત ઈશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પવિત્રતા આ બ્રાહ્મણોનો સૌથી મોટામાં મોટો શૃંગાર છે. સંપૂર્ણ પવિત્રતા તમારા જીવનની સૌથી મોટામાં મોટી પ્રોપર્ટી છે, રોયલ્ટી અને પર્સનાલિટી છે. એને ધારણ કરી એવર રેડી બનો તો પ્રકૃતિ તમારું કામ શરૂ કરે.
પ્રકૃતિ પોતાનું કામ શરૂ કરે. પ્યુરિટીની પર્સનાલિટીથી સંપન્ન રોયલ આત્માઓને સભ્યતાની દેવી કહેવામાં આવે છે. ઓમ શાંતિ.